બહુચર્ચિત એવા દાહોદમાં નકલી NA પ્રકરણમાં એકપછી અનેક મોટા ખુલાસાઓ સાથે આરોપીઓની ધરપકડની લાંબી કતારો લાગી રહી છે. દાહોદમાં નકલી NA પ્રકરણમાં માસ્ટર માઇન્ડ સહિત આ ગુન્હાઓમાં સંડોવાયેલ બે સરકારી કર્મચારીઓ મળી એંસીથી વધુ લોકો સામે પોલીસે ગુનો નોંધી ધરપકડનો દૌર આરંભ કર્યો છે. થોડા દિવસો પહેલા બદલી પામેલ દાહોદના પ્રાંત અધિકારી દ્વારા તેમજ એક સરકારી કર્મચારી દ્વારા દાહોદ એ ડિવિઝન અને દાહોદ બી ડિવિઝન પોલીસ મથકોએ નકલી બિનખેતી પ્રકરણમાં અલગ અલગ ફરિયાદો નોંધાવતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આ ફરિયાદમાં પોલીસે તપાસનો ધમધમાટ આરંભ કરી કેટલાક આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. તેની સાથે સાથે સિટી સર્વે કચેરીમાં ફરજ બજાવતા બે કર્મચારીઓની પણ આ મામલે સંડોવણી બહાર આવતા તેઓના પણ અટકાયતી પગલાં લઈ જેલ ભેગા કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રકરણમાં વધુ છ આરોપીઓને દાહોદના ડીવાયએસપી તથા તેમની ટીમે ઝડપી પાડી તેઓને જેલ ભેગા કરવામાં આવ્યા છે. આરોપીઓમાં સામદ સાકીબ અબ્દુલ રહીમ, જાડા ઇદ્રીશ, દીપક પંચોલી, ગનીભાઈ મંસૂરી, પિંકેશ અગ્રવાલ અને શબ્બીરભાઈ ઝરણાવાલાની પોલીસે ધરપકડ કરી છે અને સોમવારે તેઓને કોર્ટમાં રજૂ કરી તેઓના દસ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. દાહોદ ડીવાયએસપી જેપી ભંડારીના જણાવ્યા અનુસાર, તાજેતરમાં ટીડીઓ કચેરી દ્વારા અલગ અલગ સર્વે નંબરો સંદર્ભે ફરિયાદો દાખલ થઈ હતી, જે અનુસંધાને તપાસ કરતાં અને જરૂરી પુરાવાઓ એકત્રિત કરતાં આ પ્રક્રિયા દરમિયાન જે જમીનના ઓનર છે અથવા જેને દલાલ મારફતે કામ કરાવ્યું છે કે અન્ય ઇસમોની આ પ્રકરણમાં સંડોવણી છે, તેવા ઉપરોક્ત છ ઇસમોની અટકાયત કરવામાં આવી છે. ઉપરોક્ત ઝડપાયેલ ઇસમોએ NA કરવાની પ્રોસિજરનો ભંગ કરીને સરકારને ભરવાપાત્ર પ્રીમિયમની રકમ નહીં ભરી સરકાર સાથે છેતરપિંડી કરતા અને આ મામલે પુરાવા મળતા ઉપરોક્ત છ ઇસમોની અટકાયત કરી તેઓની વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તાજેતરમાં જે ટીડીઓશ્રીની કચેરી દ્વારા અલગ અલગ એકસો બાર સર્વે નંબરોની ફરિયાદ દાખલ થઈ હતી, એ ફરિયાદના અનુસંધાને તપાસ કરતા અને જરૂરી પુરાવા એકત્રિત કરતા આ પ્રક્રિયા દરમિયાન જે લેન્ડના ઓનર છે કે અથવા જેમણે દલાલ મારફતે કામ કરાવ્યું છે કે અન્ય રીતે સંડોવાયેલા છે, આ પ્રકાર અલગ અલગ છ લોકોની ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલી છે. આ લોકોએ જે પ્રોસિજર છે એને કરાવવાની આઈડલ પ્રોસિજર, એ પ્રોસિજરનો ભંગ કરીને સરકારે જે રૂપાંતર ફી કે પ્રીમિયમ રકમ હોય એ નહીં ભરીને સરકાર સાથે જે ફ્રોડ કર્યું છે કે ક્રાઇમ કર્યો છે, એ અંતર્ગત પૂરતા પુરાવા મળતા એ છ લોકોની હાલમાં અટકાયત કરવામાં આવી છે. એ જે છ લોકોના નામ સામદ સાકીર અબ્દુલ રહીમ, જાડા ઇદ્રીસ, દીપક પંચોલી, ગની મંસૂરી, પિંકેશ અગ્રવાલ અને શબ્બીરભાઈ જણાવાલા છે. આ છ લોકોને અટક કરી અને હવે એની રિમાન્ડ લેવાની પ્રક્રિયા હાથમાં હાથ ધરવામાં આવેલી છે.